Hello, good morning, જય Shri Krishna.
જય શ્રી Krishna.
Welcome to our new vlog. તો આજે અમે વ્લોગ મોડો સ્ટાર્ટ ચાલુ કર્યો છે, કેમ કે અમારા ફ્રેન્ડ એ લોકો અત્યારે આવવાના છે. તો અત્યારે અમે છે ને પાણીપુરીનો પ્રોગ્રામ છે અત્યારે અમારી ઘરે, તો પાણીપુરીની રેસીપી ને બધું તમને બતાવીએ. પાણીપુરી અમે લોકો કેવી રીતના બનાવીએ છીએ, પાણીપુરીનું પાણી, એનો મસાલો, બધું કેવી રીતના બનાવીએ છીએ એ તમને બતાવીએ. બધાની રીત અલગ અલગ હોય છે, એટલે અમે બતાવવાનો પ્રયાસ કરીએ છીએ કે અમે આવી રીતના પાણી બનાવીએ છીએ અને આવી રીતના મસાલો બનાવીએ છીએ. અને અહીંયા છે ને પૂનાની અંદર પૂરી જે છે ને એ સાવ અલગ પ્રકારની આવે છે. આપણે ત્યાં જે પૂરી આવે છે ને, જે રવાની પૂરી, એ રવાની પૂરી તો હોતી જ નથી અહીંયા. આપણે અહીંયા ચોખાની પૂરી હોય છે. તો એ તમને બતાવું કે એ પૂરી કેવી હોય છે એ. તો હાલો વિડીયોની અંદર બન્યા રહ્યો, તમને આગળ આગળ બતાવું. પાણી છે, મસાલો છે, પૂરી છે, બધું તમને આગળ આગળ બતાવું. ચાલો, તો અહીંયા છે ને જો આ રીતની પૂરી હોય છે, આ રીતની પૂરી મળે છે જો આવી. અને આ પૂરી છે ને એ ચોખાના લોટમાંથી બનાવે છે અને એમાં મેંદો ને એવું બધું નાખતા હોય. પણ આપણે અહીંયા જે રવાની પૂરી મળે છે ને, રવો અને મેંદો ને એ એવી તો અહીંયા મળતી જ નથી ક્યાંય. એટલે અહીંયા આવી પૂરી મળે છે. તો અહીંયા ભૂમિએ છે ને ચણા બટેકાનો મસ્ત મસાલો રેડી કરી નાખ્યો છે પાણીપુરી જોડે ખાવા માટે. અને હવે મસ્ત એક રગડો અને પાણી બનાવવાનું બાકી છે, વટાણાનો રગડો અને પાણી.
મીઠું પાણી બની ગયું છે.
અને આ મીઠું પાણી રેડી છે, અત્યારે ગરમ છે પણ એને હવે ઠંડુ થઈ જશે ને એટલે મસ્ત મજા આવશે. આમાં શું નાખ્યું છે?
એમાં ગોળ, મીઠું, બસ એવું જ, બીજું કંઈ નાખ્યું નથી.
હા, અચ્છા, તો આમાં માત્ર ગોળ અને મીઠું જ છે.
મીઠું સ્પેશિયલ દર્શ માટે છે.
છોકરાઓ માટે છે સ્પેશિયલી. જો અહીંયા બધી વસ્તુઓ પડી છે, ચણા છે ને લીંબુ છે ને કોથમીરી, મરચાં અને બ્લેક સોલ્ટ ને અહીંયા મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે જે પાણી માટે ફુદીનો છે. અને પછી જો અહીંયા છે આ વટાણાનો રગડો બનાવવા માટે વટાણા બાફીને રાખ્યા છે. મસ્ત મજાનો વટાણાનો રગડો બનાવવાનો છે ભાઈ. તો આવી જાઓ, પહોંચી જ જજો બધા ભાઈ. મિત્રો, અહીંયા ભૂમિ છે ને જો આ પાણીપુરીમાં નાખવા માટેની ચટણી રેડી કરે છે. એમાં જો લીંબુ નીચોવ્યું છે ને મસ્ત મજાનો ધાણા ભાજી ને ફુદીનો ને.
લીંબુ નાખીએ ને તો એનો કલર છે ને કાળો નથી થતો, એકદમ મસ્ત લીલો રહે છે પીસવામાં.
બરાબર. આમાં શું શું નાખ્યું છે?
એમાં છે મરચી, ફુદીનો ને ધાણા, લીંબુ.
અચ્છા, હવે આ જશે મિક્સરમાં ક્રશ થવા માટે. જો
જો મસ્ત પીસાઈને મસ્ત રેડી થઈ ગયું છે ફુદીનો ને આદુ, મરચું, લસણ. લસણ તો બે ચાર કળી જ નાખી છે. તો હવે આ બધું જશે પાણીમાં.
કેટલો મસ્ત ગ્રીન કલર આવ્યો છે જો, હે ને?
સુપર.
ભાઈ ભાઈ, આમ તો જો.
હવે એમાં જશે સંચળ.
મમ્મી કીધું ને ના એવું કઈ.
આવે જ છે એ ગયું.
You.
નમક થોડું નાખ્યું હતું એટલે પછી ટેસ્ટ કરીને નાખશું. તીખું એકદમ મસ્ત પાણી બની ગયું છે, ગ્રીન કલર. હવે હમણાં ટેસ્ટ કરીને બતાવે એટલે કહું.
ચટાકેદાર હો બાકી ભાઈ ભાઈ.
હજી લીંબુ નાખવું પડશે, એક જ નાખ્યું હતું આમાં.
ઓકે, તો લીંબુ નાખી દો, હાલો પછી ટેસ્ટ કરીએ અમે.
જો એક નાખવું પડશે. ખાટું તીખું. અહીંયા આવીને અમે ગળ્યું પાણી ભૂલી ગયા છીએ હવે.
ગળ્યું પાણી એમ નથી બનાવતા, આ ખાલી છોકરા માટે જે ગોળનું બનાવ્યું છે ને એ જ છે બાકી.
આમાં ખાંડ નાખતા પણ હવે અમે ખાંડ નાખવાની બંધ કરી દીધી છે.
અને એકદમ જો પાણી કેટલું એકદમ ગ્રીન કલરનું હો ભાઈ. અને આમાં એકેય કલર વાપર્યા જ નથી, ખાલી ફુદીનો છે ને ધાણા ભાજી ને મરચાં જ છે, હે ને ભાઈ.
ટેસ્ટી બને છે એકદમ. એકવાર ટ્રાય કરજો તીખું પાણી ખાલી ખાંડ વગરનું. ટેસ્ટ માટેનો વાટકો ભરાઈ ગયો છે.
તો જોઈ લ્યો પાણી
ટેસ્ટિંગ થાય છે પાણીનું.
છે, આમાં નાખવું પડે એમ છે થોડુંક સંચળ ને એવું, બાકી પાણી રેડી છે એકદમ. તો ઓહો, તીખું ને ખાટું ને ફુદીના વાળું, ઓહો.
આવી જાઓ બધાય તો ખાવા માટે મસ્ત. હવે રગડો બનાવવાનો છે તો ફટાફટ રગડો બનાવી લો. મસાલો તો અહીંયા ઓલરેડી રેડી થઈ જ ગયો છે. તો સારું, ચલો હવે રગડો બનાવીએ આપણે. એનામાં મીઠું કે સંચળ નાખવાનું છે નાખી દઈએ. તેલ આવી ગયું છે, લીમડો છે નહીં, ફૂલ તેલ આવી ગયું છે. અને આ રગડો ગયો અંદર. જીરું સેજ કાળું થઈ ગયું છે, ફૂલ તેલ હતું તો. તો આમાં જશે ફુદીના વાળું આપણે પાણી બનાવ્યું હતું એ ચટણી.
અને પછી ટેસ્ટ કરીને મીઠું ચેક કરી લેશું, પછી મીઠું નાખશું. હવે આને એકદમ મસ્ત ઉકળવા દેશું. જીરું થોડુંક બળી ગયું છે તો ઉપર દેખાય છે એનો કલર બ્લેક.
ચાલે તો હવે એટલું થાય ને કે નહીં?
લીમડો નહોતો એટલે જીરુંથી વઘાર્યું છું, નહીંતર લીમડાથી વઘારું છું. અહીંયા મસ્ત રગડો રેડી થઈ ગયો છે, પાણી રેડી થઈ ગયું, મસાલો રેડી થઈ ગયો, રગડો રેડી થઈ ગયો અને હવે ખાવાવાળાની રાહ જોવાની છે. ખાવાવાળા આવે એટલે હમણાં મસ્ત ગરમા ગરમ બેસી જાય જમવા. ડુંગળી કટ કરવાની છે હવે.
મસાલો છે અને પાણી રેડી થઈને ફ્રીજમાં મૂકી દીધું એટલે ઠંડુ પાણી, રગડો અને આલુ ચણાનો મસાલો અને ભેગી સેવ ને ડુંગળી.
મસાલો.
ઓહો, ચાલો તો પહોંચી જ જજો બધા.